નિરોણા ખાતે આવેલ પાવરપટ્ટીનું મુખ્ય મથક નિરોણા ગામે યોજાતી એકસો પાંચ વર્ષ જૂની વૈષ્ણવ સમાજ દ્વારા યોજાતી આ નવરાત્રિ મહોત્સવ વર્ષો જૂનો. બજાર ચોકમાં ત્રિકમરાય મંદિરની બાજુમાં આવેલા ચોકમાં વૈષ્ણવ સમાજ આયોજિત આ નવરાત્રિ યોજાય છે. અહીં રાત્રે દસ કલાકે માતાજીની આરતી, છંદ અને ગરબા. આ નવરાત્રિ પરંપરા રીતે અહીં માતાજીના ગરબા જ ગવાય છે. અહીં કોઈ ફિલ્મી ગીતો ગવાતા નથી. વૈષ્ણવ સમાજના સૌ લોકો સાથે મળી માની આરાધનાના નવલા નોરતા જય માતાજી ચોકમાં, જેમાં પહેલા બહેનોના ગરબા, પછી ભાઈઓનો રાસ એવી રમઝટ જામે છે. ગાયક વૃંદમાં ગરબાની રમઝટ બોલાવવામાં રાજુભાઈ દરજી, મહેશભાઈ જોશી, અનિલભાઈ જોશી અને ઓર્ગન ઉપર મનીષભાઈ, ઢોલ ઉપર પરસોત્તમ વાણંદ પોતાની સેવા આપી રહ્યા છે. આ નવરાત્રિને માની આરાધનાના સેવક તરીકે અનિલ મહારાજ સેવા આપી રહ્યા છે. વ્યવસ્થા દિનેશભાઈ જોશી, વિશ્રામભાઈ દાવડા, નારાયણભાઈ દરજી તથા અનેક કાર્યકરો સંભાળી રહ્યા છે, તેવું ઉમેશ આચાર્યની યાદીમાં જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.